ધાનેરા શહેરમાં નવરાત્રિ દરમિયાન કાયદો વ્યવસ્થાની સાથે સાથે સુરક્ષા સલામતી જળવાઈ રહે તે માટે ધાનેરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રી એમ.જે. ચૌધરીના માર્ગદર્શન મુજબ SHE team કાર્યરત કરવામાં આવી છે. SHE team દ્વારા નવરાત્રિ દરમિયાન ગરબામાં દારૂ ઢીંચીને આવતા તેમજ રોમિયોગીરી કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને મહિલાઓને પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરે અને કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો SHE team તેમની મુશ્કેલીનું નિવારણ લાવશે. હાલ નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશનમાં પણ એક SHE team કાર્યરત કરવામાં આવી છે. નવરાત્રિ દરમિયાન યુવતીઓની છેડતી કરતા રોમિયોને પાઠ ભણાવવા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરતી SHE team જોવા મળી રહી છે. આજે ધાનેરા શહેરના ગાયત્રી મંદિર, અંબાજી મંદિર સહિત વિવિધ ગરબાઓમાં શી ટીમે ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કર્યું હતું. ચાર બહેનો ટ્રેડિશનલ ડ્રેસમાં તેમજ એક બહેન પોલીસની વર્દીમાં રોમિયો પર બાજ નજર રાખી હતી. નવરાત્રિ દરમિયાન દારૂના નશામાં ધૂત કે પછી યુવતીઓની છેડતી કરતા આવારા તત્વો સામે આ SHE team કાયદેસરની કાર્યવાહી કરી તેમની અટકાયત કરશે. ધાનેરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. ચૌધરીની માર્ગદર્શન મુજબ આ SHE team તૈયાર કરવામાં આવી છે અને આ SHE team જ્યાં સુધી ગરબા ચાલુ રહે ત્યાં સુધી પેટ્રોલિંગ કરે છે.